તો હેલો દોસ્તો, નમસ્કાર, જય દ્વારકાધીશ. તો આપણે કાલે તમે વિડીયો જોયો હશે, રાત્રે આપણે અપલોડ કરેલો છે. તો આજે બીજો દિવસ છે, માંડવીમાં પાણી પાવાનું ચાલુ છે. આપ પાછળ જોઈ શકો છો, આપણે દવા મુંડાની ચાલુ છે અને રેમ્બો માંડવી છે. સવારમાં એક ઝાપટું આવ્યું સારું એવું, પણ એટલાથી તો પાણી નહીં થાય. અને આપણે આમે મુંડાની દવા પાવાની હતી એટલે પાવી જ પડે માંડવી. અને આપણે વચ્ચે એક વિડીયો મૂક્યો હતો કે માંડવીની પારામાં વચ્ચે એરંડાનું વાવેતર આપણે કરેલું હતું. તો તમને બતાવું અત્યારે એરંડા કેવા થઈ ગયા છે. તો જુઓ, આવી રીતના આપણા એરંડા લાઇનસર ઉગી ગયા છે. આ ખાલા ચોપ્યા હતા ને બે પાન થયા છે. અને આ જો આવી રીતના લાઇનસર આ નરનું વાવેતર થઈ ગયું છે. આ થોડીક ગીરું આવી ગઈ હતી, પણ દવાનો સ્પ્રે કર્યો છે એટલે લગભગ ગીરું મરી ગઈ છે. આ રીતના નરનું વાવેતર આપણે કરી નાખ્યું છે. અને કાલની જેમ આપણે ડબલામાં દવા નાખીને અત્યારે હાલ માંડવીમાં પાવીએ છીએ. છેક ત્યાંથી આપણો એર છે, ત્યાંથી પીતા પીતા એટલા આવ્યા છે. હજુ અહીંયાથી આટલી માંડવી બાકી છે વાડી સુધીની. અત્યારે જો પારા બારા બધા ફૂટી ગયા છે. તો આપણે આવી રીતના માંડવી છે, તો એક લાઈક કરજો મિત્રો. તો મિત્રો, આ માંડવીમાં આપણે કોઈ પ્રકારનું અત્યાર સુધીમાં ખાતર નાખેલ નથી. આમાં એકે ખાતર હજી નાખ્યું જ નથી. એમોનિયા, ESP, કોઈ પ્રકારનું સલ્ફર બલ્ફર કાંઈ નહીં. ખાલી ફૂગનાશક અને ઈયળ માટેની દવા અને એવું બધું સ્પ્રે ચાલુ છે. એનું કારણ એ છે કે આમાં ખાતર અમે એટલા માટે નથી નાખ્યું, આમાં આગલા વર્ષે આમાં મરચી હતી, એમાં મરચીવાળું ખેતર છે. આગલા વર્ષે મરચી હતી એટલે આમાં ખાતર હોય જ એવું બની શકે. એટલે જો અત્યારે તો વધટકની બે વાર દવા મારી છે આમાં. વરસાદી વાતાવરણમાં મારેલી તે વખતે કોઈ રિઝલ્ટ મળ્યું નહોતું, એટલે અત્યારે જો માંડવી કેટલી ઊંચી થઈ ગઈ છે. છેવટે અમારે આ પારામાં ગ્રામોજન જે ખડની દવા આવે એ 80-80 નાખીને આપણે આમાં સ્પ્રે કર્યો હતો, જેથી કરીને એડા ચોપવામાં અને એડા નીકળવામાં પ્રોબ્લેમ ના થાય. તો જો આપણે ડોકા માંડવીના બહાર નાખ્યા છે, તો હવે આ જ્યાં સુધી ડોકા નવા ફૂટે ત્યાં સુધીમાં એરંડા નીકળી જશે. નીકળી જ ગયા છે, 80% બહાર આવી ગયા છે. આ નરનું વાવેતર થઈ ગયા પછી આપણે માદી પણ આમાં ચોપી દીધી છે. તો આપણી આ રેમ્બો માંડવી છે. મિત્રો, વિડીયોને લાઈક કરજો.